મજા આવે.
બહુ હિંચકા ખાવ છો તમે તો હો.
લે માસા ક્યારે આવ્યા?
હું તો કયું ન જોઉં છું, ઊભા ઊભા હિંચકા ખાવ. નનકા હતા તે હિંચકા નથી ખાતા?
ખાધા હે ને, પણ આમ મજા આવી આજે, માનું નાનું નાનપણ યાદ આવી ગયું.
એવું છે?
હા, આવો આવો.
હા, ક્યાં તમે હાવું નથી?
ઈ ગયા બાયરે કરિયાણું લેવા.
એવું છે, બરાબર.
હા,
કરિયાણું લેવા ગયા એમ ને?
આવો ઘરે.
ના, ઘરે નથી આવ્યો તો મારે થોડું કામ હતું ને એટલે આવ્યો તો.
હા, શું કામ હતું?
હવે મારે થોડાક દસ ખાતરના બાસકા જોતા,
તો મારે હાહુ આવે ત્યારે કહું તો.
પણ તમારે હાવું તો કઈ આવે, મારે મોડું થાય છે અને વાં મજૂર બેઠા છે અને ખાતર નાખવાનું છે.
ના ના, હું એમ ન દઉં. મારે હાહુ મગજ તમને ખબર હે ને, મને મારો વારો કાઢશે, તમે પછી લઈ જાવો તો.
એને તમે સમજાવી દેજો ને, મારે દસ બાસકા જોઈશે, મારે મોડું થાય છે.
ના ના, એને તો રાહ જોવો.
રાહ જોવાય એમ નથી, માથે વરસાદ છે.
હું એમ ન દઉં, મને ખારા થાય છે પછી.
તો મારે આમ જો, આ તમે હાવું ન કહેતા, મારે હમણાં થોડીક સગવડ નથી ખાતરની, એટલે મેં કીધું અહીંયા પડ્યા હોય ને તો થોડાક બાસકા લઈ આવું.
હા,
તમે મારી વાતને સમજો, મારે અત્યારે બહુ તકલીફ જેવું છે
હમ, તો ફોન કરો મારા હાહુને.
કે ને. હવે એને ફોન કરીશ ને તો એ ખાતરના બાસકા મને નહીં દે.
મારાથી એમ ન દેવાય, પછી મારા હાહુ મારો વારો કાઢશે ને તમારો વારો કાઢશે, તમારે ને એને બેન છત્રીનો આંકડો હે.
પણ તમારે સમજાવી દેવાય કઈ. હવે સમજાવતા નથી આવડતું તમારે હાવુને.
સમજાતા આવડે, પણ હે ને એમાં એવું છે કે મને કઈ કઈ ન કે, પણ પછી હે ને એમ કે હે હું વહુ બધું આ દઈ દઈએ હે ઘરમાં હોય ને.
ભાઈ એને કહેવાય કે મારે મારે માસા હારે વ્યવહાર છે એટલે મારે થોડુંક રાખવું પડે.
જો એકવાર મેં તમારી દયા ખાધી હતી, બીજી વાર હું દયા નહીં ખાઉં, પછી મને કહે છે. ખબર હે ને, પેલું યાદ આવે છે?
એ તમારી સાચી વાત છે, પણ અત્યારે મારે તકલીફ છે ને જો અત્યારે ખાતરના બાસકા નહીં જડે તો એને ખાતર નાખવું છે, અને ખાતર નહીં નાખવું તો મોલ ભરી જાય, મોલ ભરી જાય તો મારે આ બધા પૈસા દેવાના છે, એ બધા મારા ઉપર રાહડો લઈ જાય, નહીં મારે ક્યાંક દવા પીવાનો વારો આવશે.
જો રોવા ધોવાનું ચાલુ કર્યું, જોયું ને?
પૈસા કેટલા જણા માગે બધા દેવાના છે, મારે
તો માસા તમે રોવો તો માં
શું કરવું પણ હવે?
કઈ વાંધો નહીં. જો આમાં ગોદામમાં પડ્યા છે, કેટલા જોઈશ?
હા, દસ બાસકા જોઈશે.
અરે અરે, દસ બાચકા
હા, અરે હું પાછા હું ચાર પાંચ દી પછી પાછા દઈ જઈશ હું બાસકા.
તો એ હવે આવ્યા નથી, પણ તોય વાંધો ને, લઈ જાઉં, મારે હાહુને કહી દઈશ.
તમારે આવું તમે સમજાવી દેજો. સારું, તમે મારું આટલું કામ કરી દીધું ને આમાં પડ્યા એનું.
હા હા,
હા, વાંધો નહીં. તમે એક ઘરમાં હારા માણસ છો, બાકી તો મને કોઈ ઉપર ભરોસો જ નથી. જો અમારી હારી હોત ને તો બાસકા નો મન મળે.
કઈ વાંધો નહીં, બહુ જાજુ માખણ ચોપડોમાં જાઓ, લઈ જાઓ.
હા, સારું ભલે.
મિત્રો, જઈ આવે ને તઈ હે ને મારી આગળ રોઈ રોઈને જો એકવાર બે લાખ લઈ ગયા, હવે અત્યારે ખાતર લઈ ગયા, હમણાં એકવાર કાંઈક લઈ ગયા તા બીજું.
આય બટા, એટલો વજન છે. આલિયા બટા.
હા બા, લઈ આવ્યા.
હા,
માસા હામાં મૈડા
નારાયણ કા આય આવ્યા તા કા
હજી હમણાં જ ગયા હે. હા, ઈ હે ને ખાતર લેવા આવ્યા હતા.
ત્યાં એવું ખાતરની ફેક્ટરી છે?
તો બા હે ને મેં દવા દઈ દીધી ગુણિયા.
એ અકલ મઠી દસ બાસકા દીધા.
કા
એ તારામાં તો હાવ મીઠું છે કે નથી? તારી માં હાવ મને તો મીઠું નાખતા જ ભૂલી ગઈ છે. એ મને તો તું હેને મને લગભગ ભૂખ ભેગી કરીશ.
પણ બા ઈ મોઢું કેવું કરવા માંડ્યા, રોવા માંડ્યા ને પગે પડવા માંડ્યા ને.
એ એલા એને બધુંય આવડે છે, ઈ કાચિંડા જેવો છે ઈ. હેને એને ગરજ હોય ને એટલે ઈ કલર બદલી નાખે છે. ઊભી રહેતો, ઈ ગયો ક્યાં? સકર પારો
ઈ હજી હજી ડેલા બાઈને જ નીકળાય છે.
લેલા બારા નીકળો છે ને. કઈ વાંધો નહીં, તું કરિયાણું મૂકી દે, હું જાઉં છું હમણાં.
કા
હમણાં એને પકડી લઉં, જો તું.
હાલો હું આવું.
ના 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 બાપા, તાર નથી આવું. તું આવીશ ને તો ખાતરની થેલીયું નહીં આવે.
કા
તું હેને દયાવાનની દીકરી છો બહુ.
તો બા કઈ કેતા ને બિચારા કેવા રોતા.
એ તું ઘરમાં જા, કેતાને હું હમણાં એનો વારો કાઢું. ઈ ગયો ક્યાં ઈ? હે
હવે મારા હાઉ વારો કાઢશે મારા મસાલો.
હા, જો હારી ઘરે નહોતી, દહ બાસકાનો મેળ પડી ગયો. આ વહુને દયા આવે, બાકી મારે હાડીને દયા ન આવે. સારું થાય વહુનું.
બહાર નીકળ.
શું છે
ત્યાં હું તમારા બાપાનો બગીચો છે? એ ભોફીંડા, ખાતર કેમ લઈ ગયો ઘરેથી?
કા? ઓહો, આ દહ બાસકા લીધા છે, હું હમણાં પંદી પછી પાછા દઈ જઈશ.
એલા નકટા, તને મારું જ ઘર જડે છે, ગામમાં બીજા કોઈનું ઘર નથી જડતું.
પણ હગા તો તમે કેદી કામ આવો.
એ આના કરતા તમારા જેવા હગા, અરે અરે, એ ભગવાન, એ ઉપરવાળા, એ ભગવાન, તું હે ને કોઈ દી આવા બીજી વખત આવા હગા ન દેતો હો. એ પાયર કાઢી પાયર કાઢી મારી તો તમે હાવ. અને એક મારી વહુ અકલ મઠી,
હા, એ તો બિચારા એ તો હારા જ છે.
એ હારા જ હોય ને, કારણ કે તમે વહુ મારે આ જોઈશે, વહુ મારે તે જોઈશે, એટલે ઈ દે, એટલે ઈ બિસાડી હારી.
ઈ ખાનદાની માળા કહેવાય, વસ્તુની ના નથી પાડતા તારી કોઈને.
એ અમે તો ખાનદાન જ છે, તમે સવા હાવ મીઠાની તાણના. એ મીઠા ઝાડના મૂળ નો ખોદીને ખાઈ જવાય.
તું હોત તો મને દઈ દે, ખાતરના દહ બાસકા દઈ દે તું મને.
તમે દઈ દેત મને કોઈ
હા, તો હું પાંચ દી પછી પાછા દઈ જઈશ ને.
એ બનેવી હાવ આમ ન હોય, મારે ઈ કાંઈ નથી કરવું. હાલો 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 હાલો, બાસકા ઘીરે પોગાડો.
પણ ત્રણ દી પછી હું પાછા દઈ દે, મારે ખાતર આવ્યું નથી માં એટલે મંડળીમાં.
અરે તેલ લેવા જાવ તમે, તેલ લેવા, તમારી મંડળી તેલ લેવા ગઈ. મારે કાંઈ લેના દેના નહીં. મારે ઓલો તમારો હાડુભાઈ ને હું મારે જવાબ દેવો?
એ જો ભાઈ, હું વહુને પૂછીને લઈ ગયો, તમારે ઓલા ગોદામમાંથી કઈ હું ધરાર ચોરી નથી લઈ ગયો તો એ ખોટી આ આ કરમાં.
એમ નહીં, એમ નહીં, અમારા ઘરનો વડીલ મોભી વહુ છે. હે વહુ છે, અમારા ઘરનો વડીલ વહુ છે.
એ તો ઘરના સભ્ય તો છે ને, એટલું હાલવું તો જોઈએ ને એનું ઘરમાં.
હજી હું તમારા હાડુભાઈ જીવી છે ને ત્યાં સુધી મારા છોકરાનું વહુનું ઘરમાં નહીં હાલે. અને આજ પછી ભલે લઈ ગયા, અને જોકે અત્યારે દયા જ જાવ, આજ પછી જો મને પૈસા વગર અમારા ઘરનો ઉમરો સૈડાન બનાવી તો મજા નહીં આવે જરીએ.
પણ વ્યવહાર હવે દઈ દેવાય, હવે તમારે વ્યવહાર ન હસવાય.
કેમ વ્યવહાર? ના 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 ના, હજી વ્યવહાર નથી દીધો તો ઘરમાંથી વસ્તુ બધી દઈ દે છે. આને વ્યવહાર દઈ દઈ હે તો તો અમારે હે ને વ્હાઈટ કોલર ભીખ માગવી પડે.
કાંઈ એમાં ભીખ ન માગવાની, દહ બાસકામ કાંઈ ભીખ ન માગવાની. અને મારે ક્યાં પાછા દઈ જઈશ ને હું ચાર પાંચ દી પછી.
ઈ મારે તમારી બીજી ત્રીજી નથી સાંભળવી. દહ બાસકા એટલે દહ હજાર નો માલ છે, ઈ મારે કઈ નથી સાંભળવું. હાલો હાલો હાલો.
પણ મારે ખાતર નથી વાડીએ ને મારે કપામાં ખાતર નાખવું, સમજેશ કે નહીં?
એ તેવડ ન હોય ને તો જમીન આની પેલા કીધું તું, હજી કહું છું વેચી નાખો તમે.
વેચીને પછી હું કરું?
અરે ટીટોળો લ્યો.
ટીટોડો લ્યો. અત્યારે
નથી તમે અમારી માથે કઈ નથી જીવતા તમે. એ તમને આંગળી પકડા દીધી બનાવી, તમે પોચા પકડી લ્યો એવા સવો.
તારે પસા બાસકા ભર્યા મેં જોયા અત્યારે.
તમારે હાટું છે એ? એટલે મારે છે દોઢસો વીઘા જમીન થી મારે હામટું ખાતર ન હોય ઘરમાં?
એ વહુ જેવી થા, વહુ જેવી થા, બુદ્ધિ વિનાની હું થઈ ગઈ
એ વહુ જેવી થાવ ને તો એને ઘર જઈને ઓસરી વધે. તમે હારો લાગ જોઈને જ ઘરમાં આવો છો કે આ પાયલી ઘરમાં નથી ને, મંદિરે બંદિરે ગઈ છે, દુકાને ગઈ છે, લાઈ મને જવા દે.
કે હું કઈ ભગવાન થઈ ગયો હો કે તું ઘરે નહીં હોય તો વહુ ઘરે હતા, મેં વાત કરી એને તો એ કે વાંધો નહીં માસા લઈ જાવ, એ પડ્યા અમારે તમ થાય પડ્યા એમને.
હા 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 હા, અમારે તો અમથાઈ પડ્યા છે, જાણે અમારે તો ફેક્ટરી રહી. હવે આ વાત જમકુને કહું તો જમકુ કેવી બાધે તમાર મમ્મી?
કોણ જમકુ?
જમકુ જા હવે જમકુ કોઈ દી નો મોકલે, મારે કઈ નથી સાંભળવું, બરોબર છે?
એ તો મોકલો મને કે મારા બેનની ઘરે ખાતર લઈ આવો.
હવે જમકુ ને મારે કહી દેવું છે ચોખ્ખા શબ્દોમાં, જો બેન આપણે બે બેનું સહી મટીને જ જવાનું, પણ તારા સકરપારાને સમજાવી દેજે મારી ઘરે વસ્તુ લેવા ન આવે. હાલો ક્યાં છે ખાતર ક્યાં? હાલો હાલો હાલો.
એ બેહી જા ગાડીમાં, ખાતર પાછું નાખી જાવ ગોદામમાં.
એ મારે તમારી ગાડીમાં નથી બેહવું, હું જાઉં છું આગળ ને તમે હાલો પાછળ. હાલો હાલો.
હા હું આવું છું જા.
હા બસ. આ મારો હારો આ આ શરમાતો નહીં હોય મિત્રો, સાચું કહેજો હો.
નથી કોઈને કાંઈ કેવું, તું જાને બાપા.
તું કે જ ને કાંઈક આમ હે ને કાંઈક શરમ આવવી જોઈએ જરાક.
એને દીકરી થતી આની વહુને કેવું છે છોકરાને કેવું, નોખા થઈ જાવ, આના ભેગા ન રહેતા. તમારા જેવા ખાનદાની નંબરે હાવ નકટી મૂવી છે. હલો એનું ખાતર પાછું ગુડી આવી ન કરું, ધરાઈને ધાન નહીં ખાવા દે મને.
મહાદેવ મિત્ર, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો, પણ સારી કરજો.